આજે હું એવા વ્યક્તિને મુલાકાત કરાવીશ કે જે પોતે ડ્રગ્સના અંધારામાં ધકેલાઈ ગયો હતો અને આજે બહાર આવ્યો છે. તો આવો એના મુખેથી આપણે એની વ્યથાની વાત સાંભળીએ.
શરૂઆત તો માત્ર ફનથી થઈ હતી. એક મિત્રએ આપ્યું, બીજાએ, અને ક્યારે આ ઊંડા ખાડામાં ઉતરી ગયો મને ખબર જ ન રહી.
જ્યારે મારો દીકરો નાનો હતો ને, ત્યારે એના હાસ્યથી આખું ઘર ગુંજતું હતું. ધીરે ધીરે એ ચૂપ થવા લાગ્યો.
કોલેજ જવાનું પણ બંધ થઈ ગયું. જૂઠું બોલવું એ મારી આદત બની ગઈ. મને લાગ્યું કે હું જે કરી રહ્યો છું એમાં મને કોઈ રોકી ન શકે, પણ હું અંદરથી મરી રહ્યો હતો.
આંખો નીચે કાળા કુંડાળા અને સ્વભાવ ચીડિયો થવા લાગ્યો. પહેલાં તો મને લાગ્યું કે કદાચ ભણવાનું ભારણ હશે, પણ જ્યારે જ્યારે હકીકત ખબર પડી ને ત્યારે મારી પગ નીચેથી જમીન સરકી ગઈ.
મારા સપનાઓ ધૂંધળા બની ગયા. એક રાત્રે મેં મારા પિતાને રડતા જોયા અને મારી માની આંખોમાં લાચારી જોઈ, ત્યારે મને સમજાયું કે હું માત્ર મારી જાતને નહીં, મારા આખા પરિવારને બરબાદ કરી રહ્યો છું. આમાંથી નીકળવું અઘરું હતું, પણ અશક્ય નહોતું. હું મુક્ત છું, હું જીવી રહ્યો છું. ડ્રગ્સ તમને જીવતા મારી નાખે છે, એનાથી દૂર રહો. મિત્રો, નશાને નહીં, જીવનને હા કહો.
રાત્રે જ્યારે એ સૂઈ જતો ત્યારે હું એના દરવાજાની બહાર બેસી રહેતી. મને થતું કે એને કંઈક થઈ ન જાય, ભગવાન આવો દિવસ કોઈ માને ન બતાવે. પણ મેં હિંમત ન હારી. મેં નક્કી કર્યું કે હું મારા દીકરાને આ નરકમાંથી બહાર કાઢીને જ રહીશ. આજે જ્યારે મારા દીકરાને હસતો જોઉં છું તો મને લાગે છે કે મને મારો દીકરો પાછો મળી ગયો.
પણ પિતા તરીકે મારો ધર્મ હતો એને સુધારવાનો, કે મારો દીકરો ભણી ગણીને સારો માણસ બને. પણ મને જ્યારે ખબર પડી કે ડ્રગ્સના રવાડે ચડી ગયો છે, ત્યારે મને મારી જાત ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. મને લાગ્યું કે કદાચ હું જ ક્યાંક ઓછો પડ્યો છું. સમાજ શું કહેશે એના ડર કરતાં મને મારા દીકરાની ચિંતા વધારે હતી. લોકો મને કહેતા હતા, એને છોડી દો, આ નહીં સુધરે. પણ અમે એને છોડવાની જગ્યાએ એનો સાથ આપ્યો. અમે એને રિહેબ સેન્ટર લઈ ગયા, ડગલે ને પગલે એની સાથે રહ્યા. આજે ગર્વ થાય છે કે મારો દીકરો જંગ જીતીને આવ્યો છે. હું દરેક પિતાને એટલું જ કહીશ કે તમારા બાળકોની સાથે મિત્ર બનીને રહો. એમને તમારી જરૂર છે, તમારા ઠપકાની નહીં.
તો આ હતી એક આજની યુવા પેઢી, નવી જનરેશન અને આજની એક ફેમિલીની સત્ય ઘટના. જ્યારે ગુજરાતની અંદર આ પરિસ્થિતિથી દરેક યુવાધન પસાર થઈ રહ્યું છે, તો આવો વ્યસન છોડવાના હેતુથી આજે આ એનએસયુઆઈ ડ્રગ્સ મુક્ત અભિયાનને સફળ બનાવી આપણા જ પરિવારને વ્યસનથી બચાવીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.